મિત્રો, અત્યારે અમે અત્યારે આજી ડેમે પૂગી ગયા છીએ. જો આ બધે મેરા ફ્રેન્ડ, મારા ભાઈ, બધા ભાઈબંધો. અત્યારે હું આજી ડેમે પૂગી ગયો છું. જો. જય માતાજી મિત્રો, અત્યારે અમે પૂગી ગયા છીએ. જો તમે, મારા ભાઈબંધો આવી ગયા. ભાગો ભાગો. બ્લોગ ચાલુ છે, બ્લોગ ચાલુ છે, બ્લોગ ચાલુ છે. આ બ્લોગ ચાલુ છે ને, રેવા દે. આ હોય તો રેવા દે, બ્લોગ ચાલુ.
हम પકડમ પકડ.
જોવો છો તમે.
हेलो गाइस, हम खेल रहे हैं।
જો, લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો કે.
हम सब भाई इधर आए।
હાથ ઊંચા કરો, જય શ્રી રામ. જો, બે આ પાછળ બે બટેટા આવે છે હો.
પાછળ દો દો ગાય.
બે બટેટા આવે છે હો. અત્યારે અમે આજી ડેમે પૂગી ગયા છીએ.
અમે જાતી ઓલા ગાર્ડનમાં.
ઓલા ગાર્ડને જઈએ. સિંહ બોલે ત્યાં જઈએ.
તમને સિંહ દેખાડશી લાઈવ. વિડીયોમાં બને રહેવાની.
છો તમે, અત્યારે અમે આજી ડેમના ગેટની બહાર નીકળશું. જોવો છો તમે.
અમે એક ગાર્ડનમાંથી નીકળી
હા, નીકળી ગયા છીએ. જોઈ શકો છો તમે.
હવે જાતી ઓલા ગાર્ડનમાં.
પેલા માછલી ઘર જોયા હોય?
માછલી ઘર.
હા, જોયા.
તો ગાઈસ, આમ
એ ગુજરાતીમાં બોલવાનું નથી ખબર પડતી.
તો મિત્રો, આમ સાઈડ જવાનું છે, આમ સાઈડ છે માછલી ઘર.
આમ જવાનું છે માછલી જોવા, મજા આવશે.
અમે તમને
માછલી, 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 માછલી. જો ભાઈ, ઓલો કે એટલે માછલી જોવા જવું.
કઈ એમ કરી.
નહીં, પછી જાવું. જો આ ભાઈ, આ બહુ ખાર ખાઈ હો. મેં તમ બધાની સાઈડ કાપી ને તેને થોડીક ઓલું થઈ ગયું. લાટા પાટા, લાટા પાટા, લાટા પાટા, લાટા પાટા.
વિડીયોમાં બને રહેજો.
લાટા પાટા, લાટા પાટા, લાટા પાટા, લાટા પાટા. ધાર આવી ગયો, જોવો તમે. ફૂલ ફૂલ કાળું થઈ ગયું. જોવો જ છો તમે. ઓય બાપા, મારે સીન નથી દેખાડો.
નહીં ગાઈસ, હમ આપકો નહીં દિખા. હમ મિત્ર, તમને અમે નહીં દેખાડી શકીએ.
સિંહ બહુ હતા. ઓ બાપા.
સિંહણ.
તમે અત્યારે સિંહ બોલે.
અમે તમને દેખાડી દઈએ, દેખાય.
સિંહ બોલે છે અત્યારના. જોવો છો તમે, અત્યારે સિંહ બોલે. સાંભળો.
અમે ચડી છીએ અત્યારે, પછી તમને હોય તો દેખાડી.
ચડી છી તમને જો જોઈ શકો.
ઓય, ઉભા રહ્યો તો.
પેલા તું ચડી જા, લાવ તું ચડી જા.
તો ભાઈબંધ, અવાજ આવે છે.
તો અહીં ચડે છે અમારો ભાઈ, પછી તમને દેખાડે છે. તમે વિડીયોમાં રહેજો, ક્યાંય બહાર ન જતા.
ફોન આમ ઊંચો કરતો.
હાલ લે.
હવે હું પણ ચડીશ.
જોવો છો તમે આખું મેદાન. તને ત્રણ વાંદરા ચડે, ચારે ચાર. હવે પાંચે પાંચ વાંદરા ચડી ગયા.
હાય ગાઈસ, તો તમે
જોવો જ છો તમે, સિંહનો અવાજ આવતો હતો. અત્યારે હું સિંહ થોડોક દેખાય તો હું તમને ત્યાં લઈ જઈશ. ન દેખાય તો નહીં લઈ જાઉં. હાલો, આવી ગયા મારા વાઘો, મારા વાઘ આવ્યા. જોવો છો તમે, હજી બે વાંદરા વા બેઠા. અત્યારે અમે જાય છીએ
ગાર્ડનમાં.
ગાર્ડન, ગાર્ડન લગ રહા હૈ, દિલ ગાર્ડન ગાર્ડન કરે. જોવો છો તમે, અત્યારે હું જાઉં છું. અત્યારે જોવો છો, અત્યારે અમે કબડ્ડી રમશી હવે. જોવો છો તમે, જોઈ શકો છો તમે. જય માતાજી. અત્યારે અમે કબડ્ડી રમશું એનો પટ હે. અત્યારે અમે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત જણા આવ્યા છીએ અત્યારે. સાત જણા અને રમશું અમે. જોવો જ છો તમે, જોઈ શકો છો તમે. અત્યારે અમે સિંહની સામે જ બેઠા છીએ. સિંહ તો સિંહ કહેવાય, કોઈના ઘરે ટોળું બંધાય નહીં એવું હાચન ન હોય હો. જોવો છો તમે અત્યારે. તમે એક મારી વિનંતી છે, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. Tata, bye bye, see you, good bye. જય માતાજી, ટાટા.